સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવાર સ્વપ્નાબેન બારૈયા આજે અમે જોઈ શકો છો કે પી અને યુવા મોરચાની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે એક રોડ શો યોજી રહ્યા છે એમાં યુવાનોને વડીલો ખૂબ ઉત્સાહિત છે માન્ય મંત્રીશ્રી પણ ભગવા કલરનું ટ્રેક્ટર લઈ અને પરંપરાગત રીતે અમે અહીંયા સવારી કરીને શહેરની વચ્ચે લોક સંપર્ક કરવા જઈ રહ્યા છે જંગી સમર્થન મળી રહ્યું છે

આજે મોડાસા ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જેની અંદર અમારા યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમિતભાઈ મારી વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી અશોકભાઈ વિસ્તારક ભાઈ શ્રી સુનિલભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાન મિત્રો આ બાઇક રેલીમાં જોડાયા છે સમગ્ર મારા વિધાનસભાની અંદર જે વાતાવરણ ઊભું થયું છે એ પ્રમાણે જોતો કોંગ્રેસ નામ નિશાન થઈ ગઈ છે કોઈ અસ્તિત્વ કોંગ્રેસનું દેખાતું નથી અને શોભનાબેન ઘણા બધા માર્જિનથી આ સીટ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે